આપણે ગયા વિડીયોમાં પણ કીધેલું હતું કે ડુંગળીની અંદર જો આવકનું પ્રેશર આવશે તો બજાર ડાઉન થશે અને હકીકતની અંદર જે પાંચસો છસો રૂપિયાના ભાવ હતા એ ડુંગળીના લગભગ આજની તારીખમાં ત્રણસોથી ચારસો રૂપિયાના ભાવ થઈ ગયા છે. લગભગ દિવસે ને દિવસે ચાલીસ પચાસ ચાલીસ પચાસ રૂપિયા જેવું ધીમે ધીમે ધીમું પડતું હોય છે. આ બધી ડુંગળીની આવક છે. ડુંગળીમાં જે હરાજી થઈ ગઈ છે, ચોખવાનું બધું બાકી છે, આ બધું ચોખાઈ રહ્યું છે અત્યારે. અને હજીને જો આવું ને આવું રહેશે અને ડુંગળીની અંદર જો પ્રેશર આવતું રહેશે તો કદાચ ડુંગળીમાં હજી પણ નીચું જઈ શકે એવું દેખાય છે. અત્યારે હાલ પરિસ્થિતિની અંદર જે ગુલટા ગુલટી છે એ સો રૂપિયાથી લગાડી અને એકસો પચાસ સાઠ રૂપિયાના ભાવ છે. અને જે આપણે સારા મીડિયમ સુપર છે એમની અંદર બસો રૂપિયાથી ત્રણસો રૂપિયાના ભાવ છે. જે સુપર આપણે ગયા વિડીયોમાં પણ કીધેલું હતું કે ડુંગળીની અંદર જો આવકનું પ્રેશર આવશે તો બજાર ડાઉન થશે અને હકીકતની અંદર જે પાંચસો છસો રૂપિયાના ભાવ હતા એ ડુંગળીના લગભગ આજની તારીખમાં ત્રણસોથી ચારસો રૂપિયાના ભાવ થઈ ગયા છે. લગભગ દિવસે ને દિવસે ચાલીસ પચાસ ચાલીસ પચાસ રૂપિયા જેવું ધીમે ધીમે ધીમું પડતું હોય છે. આ બધી ડુંગળીની આવક છે. ડુંગળીમાં જે હરાજી થઈ ગઈ છે, ચોખવાનું બધું બાકી છે, આ બધું ચોખાઈ રહ્યું છે અત્યારે. અને હજીને જો આવું ને આવું રહેશે અને ડુંગળીની અંદર જો પ્રેશર આવતું રહેશે તો કદાચ ડુંગળીમાં હજી પણ નીચું જઈ શકે એવું દેખાય છે. અત્યારે હાલ પરિસ્થિતિની અંદર જે ગુલટા ગુલટી છે એ સો રૂપિયાથી લગાડી અને એકસો પચાસ સાઠ રૂપિયાના ભાવ છે. અને જે આપણે સારા મીડિયમ સુપર છે એમની અંદર બસો રૂપિયાથી ત્રણસો રૂપિયાના ભાવ છે. જે સુપર માલ છે એમની અંદર ત્રણસો રૂપિયાથી ચારસો રૂપિયાના આજની તારીખમાં બજારો હતી. અને સુપર એક્સ્ટ્રા જે સાઇઝવાળું ફૂલ સાઇઝવાળું હતું અને કલર સુપર એમાં કાંઈ ઘટે નહીં એવો માલ હતો, એમની અંદર આજની તારીખમાં લગભગ ચાર પચાસની આસપાસના બજારો હતી. પણ ટૂંકમાં જનરલ બજાર આમ ગણીએ તો બસો રૂપિયાથી ચારસો રૂપિયાની બજાર હતી. અને જે મીડિયમ સુપર છે એમની અંદર બસો રૂપિયાથી લગાડી અને ત્રણસો રૂપિયાના જ ભાવ આજની તારીખમાં હતા. અને ગુલટા ગુલટીની અંદર તો બજારો ધીમે ધીમે એમાંય પણ પિલાણની અંદર બજારો થોડી એવી નરમ પડી છે, એટલે કદાચ એમાંય પણ બજારો થોડી થોડી દબાશે એવું દેખાય છે. અને આજની તારીખમાં જે આ બધું વેચાણ થઈ ગયું છે, માલ જોખવાનો ચાલુ છે અને કદાચ આજની તારીખમાં તો આવક ખુલે એવું દેખાતું નથી. કાલે હવે કેટલું વેચાણ થાય ત્યાર પછી ખબર પડશે આવક ખુલશે કે નહીં. કદાચ કાલની તારીખમાં બધું પૂરું થઈ જશે, પણ શનિવાર છે એટલે કાલે આવક ખુલવાનું નક્કી નહીં. મિત્રો, આપ લાઈવ હરાજી માણી રહ્યા હતા યુટ્યુબમાં ચેનલ અમારી Mayur Bhuva પાંચસો પંચાવન.